તો અમદાવાદમાં સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ અને શ્રી ગાયત્રી પરિવારના સહયોગથી શરદોત્સવ ગરબાનું આયોજન કર્યું, જેમાં 150 જેટલા મનોદિવ્યાંગ બાળકોએ ખુલ્લા મનથી ગરબાનો આનંદ માણ્યો. છેલ્લા 5 વર્ષથી આ ટ્રસ્ટ આવા આયોજનો દ્વારા દિવ્યાંગ બાળકોને ભારતીય સંસ્કૃતિનો પરિચય અને તહેવારોની ઉજવણીનો અવસર આપે છે. આ કાર્યક્રમનો હેતુ દિવ્યાંગ બાળકોને સામાન્ય બાળકોની જેમ ગરબા અને અન્ય તહેવારોની ઉજવણીનો આનંદ માણવા પ્રોત્સાહિત કરવાનો છે. ત્યારે બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામો પણ આપવામાં આવ્યા. આ બાળકોના ચહેરા પરનો આનંદ અમારો સાચો પુરસ્કાર છે એમ ટ્રસ્ટના સ્થાપકે જણાવ્યું.
પવિત્ર દિવસ છે અને મનોદિવ્યાંગ બાળકો જે આ કાર્યક્રમ છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ. Lions Club of Ahmedabad Jodhpur Hill, પછી ગાયત્રી પરિવાર, Ashapalli Lions Club, Satellite Lions અને સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટના બાળકો સાથે મળીને આ કાર્યક્રમ કરવામાં આવે છે. અને અહીંયા વેરાઈ માતા મંદિર જે ટ્રસ્ટ છે એમના તરફે એમનો સહયોગ મળે છે અને આ જગ્યા બી આપવામાં આવે છે.
આ બધા દ્વારા અવારનવાર અહીંયા આગળ કંઈ ને કંઈક સરસ સેવાકીય પ્રવૃત્તિ થતી રહે છે. છેલ્લા 3 વર્ષથી તો હું અહીંયા આગળ આવું છું, આ લોકોના ગરબામાં અહીંયા હાજરી આપું છું. આ લાયન્સ ક્લબનો મુખ્ય હેતુ આવા બાળકોને તેમજ જરૂરિયાતમંદ લોકોને સેવા પૂરી પાડવાનો છે. આ દ્વારા સાબિત કરવામાં આવે છે કે દિવ્યાંગ બાળકો જે સારા બાળકો છે એમની સાથે ગરબા ગાઈ નથી શકતા, અથવા સારા બાળકોની સાથે જો ગાવા જાય તો એ ક્યાંય પાછળ રહી જાય છે, પરંતુ અહીંયા આગળ એમનો શોખ પોસાય અને એમને પણ એમ થાય કે ના, અમે પણ કંઈ છીએ. આપ અહીંયા આગળ જોઈ રહ્યા છો કે બધા બાળકો ખૂબ જ ઉત્સાહભેર અહીંયા આગળ ભાગ લીધો છે અને ખૂબ જ સુંદર રીતે એ લોકો ગરબા કર્યા છે.
નોર્મલ વ્યક્તિઓના માટે તો આપણે ઘણું બધું કરતા હોઈએ છીએ. આ એક અમારા ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ એપી સિંહ સાહેબે આ ઇનિશિયેટિવ લીધું, એના માટે અને આપણી આ જે સંસ્થાઓ બધા જોડાયેલા છે એમને અનુમોદના અને અભિનંદન. અને આવા ઘણા બધા કાર્યક્રમો આવતા આપણા આખા વર્ષમાં આપણે કરવા જઈ રહ્યા છીએ, એના માટે આપ સૌનો સહકાર જોઈશે.